જય માતાજી મિત્રો, આજે અમારે અંબાજી નીકળ્યા આજે બે દિવસ થઈ ગયા છે અને આજે અમે અત્યારે છીએ હિંમતનગરની આ બાજુ, મતલબ હિંમતનગર અહીંયાથી વીસ કિલોમીટર દૂર થાય દૂર થાય છે. કાલે મારી ફર્સ્ટ નાઇટ હતી ધનસુરાની અંદર ને આજે બીજી નાઇટ છે હિંમતનગરની પેલી બાજુ. હજુ તો હિંમતનગર વીસ કિલોમીટર બાકી છે, એ કાપવાનું છે, પછી આપણે ત્યાં નાઇટ થશે. આ બધા મારા મિત્રો છે, જો બધા થાકી ગયા છે કમ્પ્લીટ. બોલો અંબે. જો મિત્રો બધા થાકી ગયા છે એટલા માટે બોલી પણ નથી શકાતું. અહીંયા બીજા મિત્રો પણ છે, બધા આરામ કરે છે, તમે જોઈ શકો છો. અહીંયા બધા ચાલી ચાલીને થાકી જવાય. અમે પણ થાકી ગયેલા, સૂઈ ગયેલા બપોરે બે ત્રણ કલાક સૂઈ ગયા અને હવે ચાલવા મોડી છે ફરી.
જય અંબે સુરેશભાઈ, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. તો અમુક અમુક અમારા મિત્રો અગાડી પણ છે, બીજા પાછળ છે અને અમે આટલા જોડે છીએ, બરોબર. તો અમારા વિડીયોની અંદર જોડાયેલા રહેજો મિત્રો. જ્યાં સુધી અમે અંબાજી નહીં પહોંચીએ ત્યાં સુધી અમારા વિડીયો કન્ટિન્યુ ચાલુ રહેશે. બોલો અંબે.